ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ જિલ્લામાં એટીએમ ફ્રોડના બની રહેલા બનાવો શોધી કાઢવા માટે આદેશ આપ્યા હતા જેના અનુસંધાને એલસીબીના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એમ એમ રાઠોડના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે કામગીરી હાથ ધરી હતી જેથી એલસીબીની એક ટીમ અંકલેશ્વરમાં હાજર હતી ત્યારે માહિતીના આધારે અંકલેશ્વર એ ડિવિઝનમાં નોંધાયેલા ગુનામાં સીસીટીવી ફૂટેજમાં દેખાતો ઇસમ અગાઉ પકડાયેલા તુષાર અનિલ કોઠારી રહે આણંદ છે જે હાલમાં વડોદરા સ્ક્વેર હોટલ પાસે હાજર છે જેથી ટીમે વડોદરા રેલવે સ્ટેશન નજીક આવેલા સ્ક્વેર હોટલના વિસ્તારમાંથી તુષાર અનિલ કોઠારીને ઝડપી પાડ્યો હતો ભરૂચ એલસીબી ટીમે પૂછતાછ કરતા તે ભાગી પડતા પોતાના ગુનાની કબૂલાત કરી હતી જેમાં તે એટીએમ પર પૈસા ઉપાડવા આવતા ગ્રાહકોને મદદ કરવાના બહાને તમને એટીએમ બદલી નાખી પાસવર્ડ જાણો એમાંથી પૈસા ઉપાડી લેતો હતો એ મહિના પહેલા આણંદથી અંકલેશ્વર આવી સર્કલ ત્રણ બાજુ રસ્તા બેંક ઓફ બરોડાના એટીએમ પર રેકી કરી એક વૃદ્ધ કાકા શાંતિલાલ ડાયાભાઈ દરજીના એટીએમ કાર્ડનો પાસવર્ડ જાણી તેમનું કાર્ડ બદલીને નજીકના એટીએમ મશીનમાં જઈ કુલ પાંચ ટ્રાન્ઝેક્શન કરી કુલ રૂપિયા પચાસ હજાર ઉપાડી લીધા હતા અને તે વાપરી નાખ્યા હતા એના ઉપર અમદાવાદ વડોદરા આણંદ નડિયાદ ભરૂચ અને સુરત જેવા શહેરના એકત્રીસ ગુનાઓ નોંધાયેલા છે